સુરતમાં આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને રેલવે સ્ટેશનો પર સંભવિત ભીડ અને અફરાતફરીને ટાળવા માટે શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિએ રેલવે સમક્ષ રજૂઆત કરી છે. દિવાળી અને છઠ પૂજા જેવા તહેવારો દરમિયાન વતન જતા પરપ્રાંતીય લોકોનો ભારે ધસારો રહે છે, જેને ધ્યાનમાં રાખીને કોંગ્રેસે વધુ ટ્રેનોની સુવિધા ઊભી કરવા માંગ કરી છે. ભૂતકાળમાં આવા તહેવારો દરમિયાન થયેલી અફરાતફરી અને ભાગદોડ જેવી ઘટનાઓને ધ્યાનમાં રાખી કોંગ્રેસે રેલવેના જનરલ મેનેજરને ઉદ્દેશીને એઆરએમને લેખિત આવેદનપત્ર પાઠવ્યું હતું. આ રજૂઆતમાં અનેક રૂટ પર ટ્રેનના સ્ટોપેજ અને સમય વધારવા તેમજ અમલનેર, સિંદખેડા, ધરણગાંવ જેવા સ્ટેશનો પર પણ સ્ટોપ આપવાની માંગ કરવામાં આવી છે.
ધનસુખ ભગવતી પ્રસાદ રાજપૂત, સુરત શહેર પૂર્વ પ્રમુખ, કોંગ્રેસ. આ આજરોજ સુરત શહેરમાં જે પરપ્રાંતિયોની વસાહત છે, જે દિવાળી, છઠ પૂજા અને પોતાના તહેવારો ઉજવવા માટે યુપી, બિહાર, ઓડિશા, રાજસ્થાન, મધ્યપ્રદેશ આ બધા પ્રાંતના લોકો જ્યારે પોતાના વતન જવા માંગતા હોય છે ત્યારે એક સામટી ભીડ થઈ જતી હોય છે અને રેલવે તંત્ર કોઈ પણ જાતની જવાબદારી પૂર્વકનું કામ કરી રહી નથી. એ લોકો અખબારોમાં આપી દેતા હોય છે કે અમે આ ટ્રેનો મોકલીશું, પણ કઈ ટ્રેન કયા સ્ટેશનથી જશે, શું જશે, એના ચાર્ટ તૈયાર કરો, એના રિઝર્વેશન તૈયાર કરો અને પહેલેથી એની કેટલી જરૂરિયાત છે તે પ્રમાણેનું તમે આયોજન કરો. માણસો આવી જાય ને ત્યાં આગળ ધક્કામુક્કી થાય ને તે પ્રમાણે પછી તમે લોકોને હેરાન કરો. એક માણસે પોતાના વતન જવા માટે અડતાલીસ કલાક, ચોવીસ કલાક અહીંયા કાઢવાના અને અડતાલીસ કલાક ટ્રેનમાં કાઢવાના, તો માનવના કલાકો વેડફાય, એ લોકોની શક્તિ વેડફાય, એ લોકોના પૈસા વેડફાય. તો અત્યારથી જ એનું રિઝર્વેશન કરો, એ લોકોને ખબર પડે કે કઈ કઈ ટ્રેન સુરતમાં તમે સચિનથી લઈને ઉત્તરાયણ સુધીમાં તમે ત્રણ ચાર રેલવે સ્ટેશનો છે, ચલથાણ છે, એ રેલવે સ્ટેશનો પરથી ટ્રેન આપો, ત્યાંથી એ લોકો ડાયવર્ટ થાય. આખું બાયફર્કેશન થવું જોઈએ. એક જ રૂટની ટ્રેન જાય છે, જિલ્લાઓ વાઇઝ ટ્રેન આપો. દાખલા તરીકે બિહારવાળો બી એક ટ્રેનમાં ચડી જાય અને યુપીવાળા પડે, તો તમે બિહારની ટ્રેન એક સિમિલર મૂકો અને એની સાથે સાથે યુપીવાસીઓની મૂકો, તો બે બે વિભાગમાં વહેંચાઈ જાય, ભીડ ઓછી થાય અને પોતાની રીતે સારી રીતે જઈ શકે. માણસની રીતે તો જાય એ લોકો. એ પ્રકારનું આયોજન કરવા માટે આ લોકોનો અમે જાણ ધ્યાન દોરવા આવ્યા છીએ.
આજે સુરત રેલવે સ્ટેશન ખાતે અમે પશ્ચિમ રેલવેના જીએમને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ સુરત ઈઆરએમ મારફતે છે અને અમારા સુરત શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત તેમજ ઉત્તર ભારતીય સમાજના આગેવાનોની આગેવાનીમાં સુરત ઈઆરઓ ઓફિસ ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારી મુખ્ય માંગણી છે કે આવનાર તહેવારોને ધ્યાનમાં લઈને નવી ટ્રેન ચાલુ કરવામાં આવે. જે ટ્રેન ચાલુ કરવામાં આવી છે એક મિનિટમાં ગાડી બુક થઈ જાય છે, તો એમાં કયા એજન્ટોની મુખ્ય ભૂમિકા છે, કોણ કોની સાથે મળેલા છે એની તપાસ થવી જોઈએ. અને ઉત્તરાયણ સ્ટેશન પર ગાડીના સ્ટોપેજની માંગણી છે, ઉધના સ્ટેશનના સ્ટેશન પરની ગાડીની માંગણી છે, ભેસાણ સ્ટેશન પર સ્ટેશનની ગાડીની માંગણી છે. આ માંગણી સંતોષવામાં રેલવે પ્રશાસન ઢીલ કરશે તો એક દસ બે હજાર પચીસના રોજ અમે સુરત રેલવે સ્ટેશન ખાતે અમારા મહિલા કોંગ્રેસના આગેવાન પ્રમુખ રઈસાબેન, સંજુબેન દીક્ષિત, જેવા જિલ્લા પ્રમુખની આગેવાનીમાં અમે સુરત રેલવે સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલન કરશું. આ માંગણી છેલ્લા અમારા બે વર્ષથી માંગણીઓ છે. અમે ભૂતકાળમાં ઉત્તરાયણ સ્ટેશન પર બી આંદોલન કરેલું, ત્યારે રેલવે પ્રશાસને અમને ખાતરી આપી હતી કે તમારી જે માંગણી છે એ આગામી સમય પૂર્ણ કરશું. એ વાતને પણ આજે બે મહિનાનો સમય થઈ ગયો, હજુ સુધી માંગણી સંતોષવામાં આવી નથી. એટલે આજે ફરી પાછા અમે સુરત ઈઆરઓને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે મુંબઈ ડિવિઝન હોય કે બરોડા ડિવિઝન હોય, જે ઉત્તર ભારતીયોના કે સ્થાનિક લોકોના જે પ્રશ્ન છે એ દૂર કરવામાં રેલવે પ્રશાસન નિષ્ફળ જશે તો એક દસ બે હજાર પચીસના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે અમે જનતાના હિત માટે રેલ રોકો આંદોલન કરશું.